સમગ્ર પંથકમાં લગ્ન પ્રસંગમાં એક જ ડીજે લાવવાની માંગ સાથે આદિવાસી આગેવાનોની એક સુરે માંગ. આદિવાસી સમાજના લગ્ન પ્રસંગોમાં એક સાથે પાંચથી દસ ડીજે ભેગા થતા હોવાની સર્વાનુમતે એક જ ડીજે લાવવા ઉપર સમાજના આગેવાનોએ ભાર મૂક્યો. આજરોજ પંથકના સામાજિક આગેવાનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, પટેલ અને તમામ અધિકારી કર્મચારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી એક જ ડીજેની પરવાનગી આપવા માંગ કરી. તાલુકા સરપંચ સંઘ સાથે તમામ આગેવાનોએ લગ્ન પ્રસંગમાં એક જ ડીજે લાવવાનો નિર્ણય કરી છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે સામૂહિક રજૂઆત કરી હતી. એકથી વધુ ડીજે ભેગા થતા પ્રકૃતિમાં અવાજના પ્રદૂષણ ફેલાય છે, સાથે વન્યજીવોને નુકસાન પહોંચે છે, તેમજ ઘણીવાર ડીજે વચ્ચે હરીફાઈ જામતા ઝઘડાનું કારણ બને છે. જેથી આદિવાસી સમાજના આગેવાનોએ હાલ ચાલી રહેલ લગ્ન સિઝનમાં પ્રસંગોમાં એકથી વધુ ડીજે લાવવા પર અંકુશ આવે તે પ્રમાણે આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજરોજ છોટાઉદેપુર તાલુકાના સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અને સરપંચ શ્રીઓ, તાલુકા સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, અ, સામાજિક કાર્યકર્તાશ્રીઓ, નોકરિયાત વર્ગ તમામ સાથે મળીને છોટાઉદેપુર તાલુકામાં લગ્ન પ્રસંગ તેમજ અન્ય જે અમારા સામાજિક પ્રસંગો છે તેમાં એક જ ડીજે વાગે અને જે પર્યાવરણમાં વધુ પડતો અવાજનું પોલ્યુશન ન થાય એના માટે અમે આજરોજ માનનીય આરએસસી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે.